નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો ખાદ્ય તેલની કિંમતમાં મોટો ઘટશે, એટલે કે ઘટાડો જોવા મળશે અને કેન્દ્ર સરકારની મોટી જાહેરાત કરવામાં પણ આવી છે. જ્યાં દોસ્તો, વધતી જતી મોંઘવારી વચ્ચે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લઈને સામાન્ય જનતાને મોટી ખુશખબરી આપી દીધી છે. સરકારે ફ્રૂટ પામ તેલ, ફ્રૂટ સોયાબીન તેલ અને ફ્રૂટ સૂર્યમુખી તેલ પરની કસ્ટમ ડ્યુટીને અડધો અડધ ઘટાડો કર્યો છે અને મિત્રો, આ નિર્ણયથી તાત્કાલિક અસરથી લાગુ કરવાનો આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. અગાઉ આ ખાદ્ય તેલ પરની મૂળ કસ્ટમ ડ્યુટી 20% હતી, જેને ઘટાડીને મિત્રો હાલ અત્યારે 10% કરવામાં આવી છે. અને મિત્રો, આ નિર્ણયના કારણે માર્કેટમાં તેલની કિંમતમાં ઘટાડો થવાની આશા છે. નાણાં મંત્રાલયની નવી નોટિફિકેશનને તાત્કાલિક અસરથી લાગુ કરવામાં પણ આવ્યો છે. તો ખરેખર મિત્રો, ખાદ્ય તેલની કિંમતમાં હવે મિત્રો ઘટશે. ત્યાર પછી મિત્રો, પૂર્વોત્તરમાં વરસાદ ભૂસ્ખલનના કારણથી મિત્રો પૂરથી 80,000થી વધુ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જી હા દોસ્તો, પૂર્વોત્તરમાં ભારતમાં વરસાદ ભૂસ્ખલન અને પૂરે સતત બીજા દિવસે ભારે કેર મચાવ્યો છે. મિત્રો, અસમમાં રવિવારે 10 મોટી નદીઓ જોખમની સ્તરે ઉપર વહેતા 78,000થી વધુ લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને મુસળધાર વરસાદના કારણે રાજ્યના 15 જિલ્લા જળબંબાકાર થઈ ગયા છે. અને પૂર્વોત્તરમાં છેલ્લા 2 દિવસમાં વરસાદ સંબંધિત ઘટનાઓના 40થી વધુ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. તેમજ અનાધાર વરસાદના કારણે સામાન્ય જીવજંતુઓ ખોવરાઈ ગયું છે. અને મિત્રો, હવામાન વિભાગની આગામી સમયમાં વધુ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. 20 જૂન મિત્રો આસપાસ ચોમાસાની ભદ્રામણી થઈ શકે છે. જ્યાં દોસ્તો, દેશમાં ચોમાસાનું 5 દિવસ વહેલું આગમન થઈ ગયું છે અને ત્યારબાદ હવે મિત્રો સૌરાષ્ટ્રમાં પણ આગામી તારીખ 20 જૂન આસપાસ ચોમાસાની વિવિધતા ભદ્રામણી થઈ જવાની સંકેત મળી રહ્યા છે. જો કે ચોમાસું આવે ત્યાં સુધી મિત્રો છૂટો છવાયો વરસાદ તો વરસતો જ રહેશે, પરંતુ વળી થોડા દિવસમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીની નીચે પહોંચી જતા કાળઝાળ ગરમીમાં રાહત મળી છે. અને મિત્રો, આ સાથે તારીખ 7મી સુધી અમરેલી સહિતના 4થી 6 જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, આવા માહોલમાં આજે રાજકોટમાં છૂપછાપ વચ્ચે તેજ પવન સાથે મિત્રો ભારે આંધી વંટોળ ફૂંકાયા હતા.
ત્યાર પછી મિત્રો, હાલ અત્યારે ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે મિત્રો એક બીજી ખુશ ખબર આવી છે અને મિત્રો, આ તારીખે સરકાર ખાતામાં મોકલશે મિત્રો 2000નો 20મો હપ્તો. જ્યાં દોસ્તો, ભારતના અર્થતંત્રમાં કૃષિ ક્ષેત્રનું મહત્વનું યોગદાન છે. દેશના કરોડો લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેની સાથે મિત્રો જોડાયેલા છે. મિત્રો, આઝાદી પછી કેન્દ્ર અને રાજ્ય સરકાર કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદન વધારવા અને ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે મિત્રો ઘણી બધી અદ્ભુત યોજનાઓ ચલાવી રહ્યા છે. ત્યારે મિત્રો, વર્ષ 2019માં કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી અને મિત્રો, આ યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. અને મિત્રો, આ નાણાકીય સહાય દર વર્ષે મિત્રો 3 હપ્તાના રૂપિયામાં 6000 રૂપિયામાં એટલે કે 6000 રૂપિયા આપવામાં આવે છે વર્ષ દીઠ. અને મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોની નાની જરૂરિયાતો પૂરી કરવાનો છે અને અત્યાર સુધીમાં આ યોજનાના કુલ 19 હપ્તા તમારા ખાતામાં મોકલવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તા આપ્યાના 3 મહિનાથી વધુ સમય વીતી ગયો છે, પરંતુ મીડિયા રિપોર્ટ અનુસાર આ યોજનાનો 20મો હપ્તો મિત્રો આ જૂન મહિનામાં આવી શકે તેમ છે અને આ યોજનાનો દરેક હપ્તો 4 મહિનાના અંત પછી આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, દેશમાં કોરોનાના વધુ 363 કેસ આવ્યા છે અને 2 લોકોના મોત થયા છે. ત્યારબાદ મિત્રો, દેશમાં છેલ્લા ઘણા દિવસથી કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. સૌથી વધુ કેરળ, દિલ્હી અને મહારાષ્ટ્રમાં કેસ વધી રહ્યા છે. મિત્રો, અત્યાર સુધીમાં કોરોનાના કેસ કુલ 20 રાજ્યોમાં પગ પેરાસો મિત્રો કરી નાખ્યો છે. ત્યારે મિત્રો, દેશમાં વધુ 363 કેસ નોંધાયા છે એવો મિત્રો હોવાનો આંકડો સામે પણ આવ્યો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના ડેટા મુજબ દેશમાં છેલ્લા 24 કલાકમાં વધુ 363 કેસ નોંધાયા છે. તેમજ મિત્રો, કોવિડ-19 સંબંધિત 2 વ્યક્તિઓના મોત પણ નીપજ્યા છે. દેશમાં કુલ સક્રિય કેસોની સંખ્યા 3758 પર પહોંચી ગઈ છે. સૌથી વધુ કેરળમાં સક્રિય કેસોની સંખ્યા વધુ છે અને મિત્રો, અહીં કુલ 1400 એક્ટિવ કેસ જોવા મળ્યા છે. ત્યારબાદ મિત્રો, મહારાષ્ટ્રમાં 485 અને દિલ્હીમાં 437 સક્રિય કેસ છે. તાજેતરમાં મિત્રો, ડેટા મુજબ છેલ્લા 24 કલાકમાં કેરળમાં 64, દિલ્હીમાં 61 અને મહારાષ્ટ્રમાં 18 નવા કેસ નોંધાયા છે. મિત્રો, ગૂગલે નવી એપ લોન્ચ કરી છે. ગૂગલે તાજેતરમાં એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની મદદથી યુઝર્સ ઇન્ટરનેટ વિના તેમના સ્માર્ટફોનમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકશે અને આ એપ્લિકેશનનું નામ એઆઈ એડ્સ ગેલેરી રાખવામાં આવ્યું છે. મિત્રો, આ એપ્લિકેશનમાં એઆઈ મોડલ સ્માર્ટફોનમાં ખૂબ જ અસરકારક અને સરળ રીતે કાર્ય પણ કરશે અને યુઝર્સના આ એપ્લિકેશનની મદદથી ઇમેજ જનરેટ કરી શકશે અને કોડિંગ પણ કરી શકશે, તેમજ પ્રશ્નો પૂછીને જવાબ પણ મેળવી શકશે. તો ખરેખર મિત્રો, ગૂગલે આ એપ લોન્ચ કરી છે.
ત્યાર પછી મિત્રો, તમારી ગાડી પર નથી આ ખાસ સ્ટીકર, તો મિત્રો ફટાફટ મિત્રો લગાવી દેજો, નહીતર 5000 રૂપિયા ભરવા એટલે કે ભરવો પડશે દંડ. જ્યાં દોસ્તો, તમામ વાહન ચાલકો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, HSRP sticker એ મિત્રો એક કલર કોટેડ સ્ટીકર છે, જે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ વાહનના વિન્ડશીલ્ડ પર લગાવવાનું એટલે કે લગાવવું ફરજિયાત છે. મિત્રો, આ સિસ્ટમ 1 એપ્રિલ 2019થી લાગુ કરવામાં આવી હતી, પરંતુ હવે કોર્ટે તેનું કડક પાલન કરવાનો આદેશ પણ આપી ચૂક્યો છે. તમને જણાવી દઈએ કે જો આ સ્ટીકર વાહન પર લગાવવામાં નહીં આવે તો મિત્રો પીયુસી પ્રમાણપત્ર, નોંધણી, ટ્રાન્સફર, ડુપ્લિકેટ આરસી અથવા હાઇપોથેકેશન જેવી સેવાઓ મિત્રો ઉપલબ્ધ રહેશે નહીં. અને મિત્રો, HRSP sticker એ હોલોગ્રામ સ્ટીકર છે અને વિવિધ રંગોમાં આવે છે. તે વાહનના આગળના કાચ ઉપર ચોંટાડવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ એ ઓળખવાનો છે કે વાહન કયા ઈંધણ પર ચાલે છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી કે ઇલેક્ટ્રોનિક. સુપ્રીમ કોર્ટ દિલ્હી એનસીઆરમાં વધતા પ્રદૂષણના રોકવા માટે ફરજિયાત બનાવવામાં આવ્યું છે. મિત્રો, આનું પાલન ન કરવાના બદલ મિત્રો 2000 રૂપિયાથી મહત્તમ 5000 રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે તેમ છે. ત્યાર પછી મિત્રો, ગુડ ન્યૂઝ, સીએનજી પીએનજીની કિંમતમાં થઈ શકે છે ઘટાડો. જી હા દોસ્તો, ટૂંક સમયમાં વાહનોમાં વપરાતા સીએનજી અને રાંધણ ગેસ પીએનજીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે તેમ છે. સરકારે મિત્રો 2 વર્ષ પહેલા વાર સીએનજી અને પીએનજીના ઉત્પાદનમાં વપરાતા નેચરલ ગેસના ભાવ ઘટાડ્યા છે. ક્રૂડ ઓઇલના સતત ઘટી રહેલા ભાવોના ધ્યાનમાં લેતા મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. પેટ્રોલિયમ મંત્રાલયના Petroleum Planning and Analysis Cell દ્વારા ઓએનજીસીને મિત્રો ફાળવવામાં આવતા જૂના ખેતરોમાંથી નેચરલ ગેસનો ભાવ $6.75 ઘટી 6.41 પ્રતિ.